મિત્રો નમસ્કાર. ચોવીસ વર્ષની એક કન્યા કે જેના ખૂબ નજીકમાં લગ્ન છે, એને પૂછ્યું છે કે ગાલ બિલકુલ ચમકદાર સૌમ્ય બનાવવા માટે, લીસા બનાવવા માટે જો કોઈ કુદરતી ઉપચાર હોય તો મને બતાવો, કારણ કે એ કુદરતી ઉપચારના પ્રચારક છે. તો મિત્રો લખી લેજો, તમારે એક ટામેટું લેવાનું છે અને નાનું સફરજન, અડધું નાનું સફરજન લેવાનું છે. એને મિક્સરનું જે નાનકડું જાર છે એ નાનકડા જારમાં બિલકુલ ફેરવી લેવાનું છે અને એની લુદ્દી બનાવી લેવાની છે. એ લુદ્દીમાં મિત્રો બે ચમચી દૂધ નાખી દેવાનું છે અને એક ચમચી મધ ઉમેરી નાખવાનું છે. ખૂબ હલાવવાનું છે એને. પછી ગાલ પર હળવા હાથે લગાવી દો, આંખોની પાંપણો પર લગાવી દો, ચહેરા પર લગાવી દો. ગાલ ખૂબ જ અડધો કલાક પિસ્તાલીસ મિનિટ પછી જો એને ધોઈ નાખશો, કલાક રાખશો તો બી વાંધો નથી, પણ એ ધોયા પછી ગાલ એકદમ સોફ્ટ બનશે, પછી ચમકદાર પણ બનશે, કારણ કે એની અંદર સફરજન અને ટામેટાની અંદર રહેલા ઘટકો, ખાસ કરીને આયર્ન છે, કેલ્શિયમ છે, કોપર છે, મેંગેનીઝ છે વગેરેના કારણે ચહેરાની સપાટી પર સ્વચ્છ રક્તનું પરિભ્રમણ વધે છે. ટામેટામાં લાલ phytopigment, lycopene, lutein, chlorogenic acid, coumaric acid અને સુંદર ચહેરાને સુંદર અને લાલિમામય બનાવે છે. દૂધની એલર્જી જે લોકોને છે એ લોકો એમાં દૂધ ન ઉમેરે તો ચાલશે. સંશોધનથી સાબિત થયું છે કે ટામેટાં આપણા શરીરની એક એક કોશિકાઓમાં મોજૂદ મર્ક્યુરી, લેડ, ક્રોમિયમ આદિ ધાતુઓનું નિષ્કાસન કરી, એટલે કે એને ફેંકીને શરીરની ભલીભાંતિ સફાઈ કરી નાખે છે. એટલે જો ચહેરાના ભાગમાં પણ આ ધાતુઓના લીધે જો કોઈ સૌંદર્યમાં અડચણ ઊભી થતી હોય તો એને પણ આ નાનકડો પ્રયોગ ખૂબ સફળતાથી દૂર કરીને ચહેરાને ચમકદાર બનાવી દેશે. મિત્રો, ખૂબ વિશ્વાસથી આ પ્રયોગ અમલમાં મૂકજો, નિશ્ચિત રૂપથી સારામાં સારા પરિણામ મળશે. મિત્રો લખજો પણ કોમેન્ટ બોક્સમાં, મને ખૂબ આનંદ થશે અને લાગતા વળગતા જરૂરી લોકોને આ પ્રયોગ મોકલી આપજો. અસ્તુ. ઈશ્વરનો ધન્યવાદ કરું છું, ભગવાન શિવનો, એમના ચરણોમાં આ સંવાદનું શ્રેય અર્પિત કરું છું. ભારતીય હોવાનું ગૌરવ અનુભવીને ભારત માતાને પ્રણામ કરું છું. આપને પણ વંદન કરીને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.